હા, તાણે સરસ મજાના દર્શન કરીને તાણે તમે જુઓ તો કઈ દર્શન કરો, સરસ મજાની પેલા પેલા હવારે અગરબત્તી કરી આવી, કારણ કે કોમ એવું લીધું છે મુએ. આ તો છે ફોન કર્યો તો મુએ ચાઇના દોરીનો માલ મંગાવ્યો છે પચીસ પેટી. તાણ વેપાર એટલે એ આવી વેપાર કરો તો પોર હાળો લોસામ પડી ગયો, થોડો માલ થોડો ઓછો આવ્યો હતો અને કડક વધારે હતું, પણ હું તો ટોક માલ કહીને આવ્યો છે મુએ તો તાણ જોવું જ ના પડે. અને બે નંબરના કટલા તો વાઘુભા સિવાય બીજું કોઈ કરે જ ના. આપણો જ ગધો આખા ગામમાં વટ પર જ ના. હાલા વાઘુભા એટલે તો શીખર સોતી લાવી છે પૈસા પૈસા બધું કાળા કોમ જોર કરે છે કે. આ બધી વાત તો ઠીક છે, પણ પેલો મારો બેટો વેપારી હું મંગાવ્યો તે માલવાળો કેટલા રહ્યો? આવું છે દાડા લોસો પડી જાય. આ બધો કાળો કોમ ફટાફટ કોમ થઈ ગયો ને કોક જોઈ જાય ગામમાં તો લોસો પડે. આ તો ખોંજી કરવાનો વેપાર, એનો ફટ પટાઈ તો ઝટ હંતા જેવું છે, જફા થતી રહે.
હા, આઈ આઈ પાટણ અમુક ખબર જો આપા ઉતરણ ને એટલે સૌથી વધારે સ્ટોક હોય ને તો વાઘુભાનો પાછો એક નંબર વેપારી છું.
ઉભા નહીં યાર, પૈસામાં જોવું નહીં પડતું, એડવાન્સમાં મળી જશે.
અરે હા તાણ એટલે વાઘુભા
ફટાફટ કરો યાર, કેટલા રે મેકો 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 નથી મેકો કરવું પડે મારે યાર, ખાસો ટાઈમ લગાવ્યો યાર.
મેલો મેલો. જો આ બીજી ત્રણ આવી બરાબર, અને પેલી બાવી તમારા કોન્ટ્રાક્ટરને આવી દીધી છે, ટોટલ થઈ પચીસ બરાબર.
બરોબર,
લો પૈસા
પૈસા તો આલે છે, પણ અમુક સાઈડો મૂકવા લોસું પડશે યાર.
એવું તો મામ ના આવે, એ તમારા મોણસ માં મૂકી દેવાનું. એક લાખ તો નહીં થાય કંકોડો, તમારા મોણસ બોલીને કરી દો.
પૈસા ચિંતા ના કરો, પૈસાનો વ્યવહાર આપણે તમને ખબર છે તો પૈસા મળી રહી તમને.
તમારો વ્યવહાર તો કમ્પ્લીટ થાય. અચાનક
આ વેપાર થઈ જાય ને તમારે પૈસા મળી રહે.
ઉતરણ પર છે.
હા
અને આપણો વાઘુભા આ ગોમમાં બીજા કોઈ કહેતા ના કે ચાઇના દોરી તમને અમે આલી જેવું બરાબર, કારણ કે અમે ઓળખીતા છીએ કોઈ હાલતા જ નહીં ચાઇના દોરી. કારણ કે હાલ તો હાલ પ્રતિબંધ કેટલો તમને ખબર છે ને.
હા એ બરોબર ટાઈટ છે, મને ખબર છે, પણ હું કહું છું
આ માલ જોવા જોઈ લેજો પાછો ઓરિજિનલ ચાઇના તો મોનોસ્કાય બરાબર.
મોરત કાંઈ છે ને ઓછી.
આ મોનો એક નંબર દોરી ચાઇના દોરી તો તમને ખબર આપણું નામ એટલે.
હા એ બરોબર, પણ હું હું કહું છું એકાદ ટેલર બેલર કોઈ લઈ નથી અંદરથી થોડી.
હા જો વાઘુભા એક આદું રીલ આગુ પાછું હોય ને તો ફોન કરજો
હા
અરે જોવાની જરૂર નહીં, તમે મેલી દો.
બરાબર, એ મેનેજમેન્ટ કરી દો. વિશ્વાસ નહીં અમારા પર યાર.
અલે વિશ્વાસ એટલે તમે બોલા હજી
તમે યાર દસ વર્ષથી ધંધામાં મારા અંગાત છો ને યાર.
તમારે આપણને કોઈ તકલીફ તો નહીં પડે?
ના તકલીફ તો કશું નહીં પડી, પણ હું કહું છું એટલે હવે ફટાફટ નીકળે, કારણ કે હું પોલીસ નતા તો બહુ કડક છે, સોય માલ જ નહીં આખા ગામમાં.
પોલીસ તો વાત છોડી દે તું ભાઈ, હાથમાં લઈને ફરું તું પોલીસ તો હું.
અરે પણ તમે હાથમાં લઈ પડો પણ અમે પોલીસ પગમાં ગાલ દે લેવાનું.
હાલ આ નોમ પડે વાઘવાના વાત પતી જાય, પોલીસ ચેપટીઓ પાડી જાય.
હા અમે અમે ઉતરો શેડી આવશું બરાબર શાંતિથી હિસાબ લેવા માટે. અત્યારે અમે જઈએ ના દોડી ઓળી કરી દે તમે પાછા.
હા ચિંતા નહીં, ચિંતા નહીં.
હા હા લેલો અમે જઈએ.
હા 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 કમ્પ્લીટ થી બિચારા આવે તો જ્યાં છે, પણ હું તો મારો માણસ પાછો બીજી અંતરો છે તો આવે તો એને કહી દે કોઈ સાઈડો મૂકી દે, કોઈ તો આયા લઈ જાવ પછી. તાણ તમે જો પેલા આ પોલીસ થી ગયો તાણ છો ખબર છે આ વાઘુભા વડનગર નો વાઘ છે વાઘુ, વાત પટી જાય આમ નોમ પડે એટલે તો પોલીસ ભલે ભલા કેસ છોડી મેલે. આ તો હું વાંધો તો પણ આવા તો આને કે આવો અરે મેકી દે કોને ઓર થઈ જાય. પણ કેટલા રહ્યો તૈયાર ના એ પાછો
ગોડું
બાબી પેટીઓ ઉતારી એટલે વાર તો થાય કે પાછો હંતાર તો આમ તો પાછો એ કમ્પ્લીટ છે. આ ગોડીઓ છે કે કેટલા રહ્યો યાર, આના કરતા અડધો કલાક જો મારા આ પડી જતી વાર પડે પાછું રહેવું પડે છે. કેટલા રહ્યો માર જોજે ખાસો હું તો.
બસ ઓટા મારે રહો.
અલે આ ગોડિયા તારું ઠેકોણું છે યાર, સાંજનો જોતી તું યાર. આ શું છે કોને ઓળ કરવાનું છે?
તો વાઘુભાઈ યાર પેલી બાવી પેટીઓ યાર ઓળ કરતા વાર લાગે ના લાગે?
આ તે બાવી પેટીઓ મેકી દીધી ને કમ્પ્લીટ તું બરોબર, પણ હું ફટાફટ ઓને મેકવા કરજે તું બધું ઓકે તો ના ઓને મેકી દે.
કમ્પ્લીટ.
હા ને
કેટલી છે અરે?
ત્રણ ત્રણ છે તું ફટા.
ત્રણ છે.
અલ્યા તારા તો ઠેકોણા છે ગોડિયા. આ સુધી સો પડી બધું આડાવડો સામાન પડે છે યાર. સુજે આ પેટીઓ લઈ જા લઈ જા તું મેક બોલ મેક ખાવા પડે છે યાર.
વાઘુભાઈ આ તો શું કે ભૂલમાં રહી જયું હોય.
નકો પણ આ બધું યાર હું તમે યાર ઉઠાવા કરજે તું યાર. અલા જોલા દંડો તાર ફટાફટ મેક ઉઠાય તે તને હું કરા લાગે ઉઠાવા માટે લાગે.
પેલી હા ભારે છે, માથા કરાવો કે યાર.
ઉઠાય ઉઠાય ફટાફટ ઉઠાય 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 લે ઉઠાય. મેક દે મેક મેક શાંતિ મેક. તો આવા નવા ગોડા બે હું કરી દી યાર.
આવજો તા આવું
ચોકડ આવજો ફટાફટ મેકી ના લઈ દો આજે યાર જી
એક તો યાર લેતા હો.
તું જા ને.
હા ઠર વજને લાગી ગયો. પેલી બાવી મોડી થાકી ગયો. એટલાથી લઈને આવતા આવતા. ના ના વાઘુભાઈ મસ્ત ગોઠવ્યું છે આજ તો. કોઈ કોઈ ભાડાય નહીં. કોઈ મિલ દે હવે જાવડી. આ વજન પાસ. હા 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 વજન એવાનો જબરજસ્ત છે. હેડો હવે વળ કરી હવે જવા દો. ના હોય તો આટલી તો આવી જઈશ. હવે બીજી પડી છે લેતા આવું. આ બે દોણા ખાતો ખાતો જવું. હવે બીજી પડી રહી જલ્દી એ જઈને પાછું ગાય ગાબવું પડશે.
અરે હું કરી દી લે ના તું તો આ દાય તો ગોડા યાર ઉભો હું જલ્દી ફટાફટ જા, મને વજન લાગ્યો છે.
વજન લાગ્યો તો યાર ત્યાં
તું મેકવા કર.
હા,
આગો આગો
ઉપર મેં પણ
હાય ના હોય રાજે દે રાજે વધારે દો એકો ના કરાય
બધા ટેકો ના કરે ના કોઈ.
ના કરાય.
પણ વાગુભા યાર વાત કહું, આજમાં તો ત્યાં જબ્બર બીક લાગે છે આ દોયડી ની યાર.
હા પૂછું ઉની અલે ગોડા તું તો હું વાત કરી યાર. પોલીસ તો ઢાબેલો વાઘુબાનો માણસ થઈને પોલીસ બી હોય યાર. હાથમાં રમાતા પોલીસ તો તને ખબર છે નહીં? હા ગોમને ખબર છે પોલીસ તો હાથમાં નહીં પડે યાર. મારો માણસ તો બીવાર નહીં યાર. હું મંદા પોતે રાખતો જ નહીં માણસ.
એ વાત એ વાત આવી, પણ એ તમે બીક તો લાગે ને યાર. વાઘુભાઈ આ જેવી તે કોઈ દોયડી નહીં યાર, ચાઇના હતા તો.
હા ઘોડા ભાઈ મને ખબર છે, ચિંતા ના કરો. પોલીસ તો આપણો કોન્ટેક્ટ બહુ ઊંચા છે યાર. શેઠથી તમને ખબર છે ને વાઘુબાનો માણસ થાય તો બી હોય યાર, ખબર પડતા ના.
હા હેડો, હવે બહાર જઈને વાતો કરીએ હોય ના કરાય નક્કી યાર. વાતો કરે કે શું કરું હોય.
એ વાત સાચી છે, વાત સાચી છે. ઘોડાલાલ હું તમારું કહું છું, તમે ના આવો તો હોય જ રહો.
હા બોલો, એવું વાઘુભાઈ?
જોવા જ કે ત્રણ લાખનો માલ પડ્યો શું યાર, ગોડા કરો છો.
એ વાત સાચી, હું ના મેલાય ના કોઈ.
નહીં ના તો કોઈ આવે ને ગમે તે આવે એક્સ વાય ઝેડ, મારું નોમ પણ વગર હાલવાની જ નહીં.
તમે હોય ને હાથી તો જ આલ્યો, નકર બાકી નહીં.
હાથ હાથીમાં પણ ટાઈમ નહીં યાર. હવે આ વેપાર તારા જ કરવાનો છે. હું હવે જોવા આવું નહીં.
પણ
કોઈ પણ માણસ આવશે તો હું આ મારો હું તો કઈ વાઘબા આપણું નામ લેવા ને તો જ આપવાનો માલ. અને તારો મિત્ર મિત્ર આવે ને હાલવાનું નહીં મફત.
ના લો વાઘુભાઈ,
ભાવ પચીસ પચીસ હજાર એક પેટી પૂરો, તેવી અને એક ચોવીસ નહીં, પચીસ એટલે પચીસ.
પૂરો એક રૂપિયો ઓછો નહીં.
તારો કોઈ ભાઈ પણ ગમે ત્યાં આવો હગું વાલું ગમે ત્યાં ભાઈ બન આ તારે ક્યાંનું કયો કરું તું? આ ઘઉં જોવા આવ્યો હતું અને એના પોણી ચાલુ છે બરોબર.
બરોબર.
આ કીધું લગી રે પેટી આગી પૈ છે ને તારો વખો છે, આટલામાં જ રવાનું.
હા હા કશ હા હા વાંધો નહીં.
આગુ પાછું ફરતો રહેજે બરોબર.
હા હા
હું જઉં છું, તને ટાઈમ તો ખાવા બાર મળી રહે.
હા મોકલાવજો હો.
તું કશું જ પણ લગી રે ખાતો ના હોય
ના ખાવું આગુભાઈ, વિશ્વાસ નહીં આવતો યાર.
વિશ્વાસ મળો તેમાં જ રાખે તને યાર.
તામ પછી યાર.
ખરો ખરો ઓર રાખજે. હા ગમે તે પણ ગમે તે પણ આવું છે ગોડીલાલ એટલે એક નંબર મોણસ, વિશ્વાસ મોણસ આપણો. ઓયથી લગીર ખાવાના હું આ તો સીરી ના થવા દે ને, સીરી હેડતી તો ખાવા પડે એવો માણસ છે, વિશ્વાસ માણસ. એટલે આપણે ઘેર જઈએ હેડો. કોઈ વળી ગરાક બરાક આવતો તો કોન્ટેક્ટ થઈ જાય કે. હા વિશ્વાસ મળે મને કહેતા હે સુપર દેખાય વડનગર સુપર દેખાય, હાટકેશ્વર દાદાની નગરી સુપર દેખાય, સુપર દેખાય વડનગર સુપર દેખાય, દાદાની નગરી સુપર દેખાય. સહાણ ઘેર અમુક લમણો કરા દે, કોઈ નહીં વળી ગરાક બરાક આવે તો અત્યારે હજી વેપાર ચાલુ કરવો પડે. આ તો હા ઉતરણ આવે છે ને અરે પાછું લાડવા પેલું દળવાનું મશીન તો ઓકે કરવું પડે ને, તૈયારી વાલીએ તો હવે.
આવું કોને હવે રિપેરિંગ થોડું ઓકે થઈ ગયું છે.
બનાવો તો એ ખબર નહીં.
કોને ના આવે તો પટાઈ દઈએ. હાલ હવે બીજો ઉતરણ આવે છે, લાડવા પાછા મજબૂત બનાવે છે આપણો તો. હમમાં ખાવા પડી તો હાય બેહવા દે હોય. શું કરે?
અરે વાઘુભાઈ, એવું કરો છો?
અલે આવો બાબા ભાઈ, આવો મફત. બેહો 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 બેહો.
લે, હું વળી કહું અથાઈને જતો હતો તે વાઘુભાઈ ભેગો થતો જાઉં.
બોલો બોલો, શું ચાલે છે કયો?
હા, શાંતિ છે હાલ તો.
શું આપણા ચાટો ચાલે કે જો તો
અમે તમને તો ખબર જ છે,
શું ખબર છે?
આપણે દોડી લેવા આવીએ જ છીએ દર વખત, તમને ખબર છે.
હા, વાત હાચી છે. તે હું કોઈ દોરી બોરી આખા લાયક નહીં લાયા તે.
દહીં લાયા તો આ પણ પેલા છોકરા માટે મારે લેવાની છે એટલે લેવા આવ્યો છું.
જો માફા ભાઈ, કોમો તો છૂટક વેપાર બંધ કર્યો છે.
હમ
તમારે લેવી હોય તો પેટે લઈ જાઓ. આમ તો વેપાર છે ચાલુ, ખબર તમને?
હા,
પચીસ હજારમાં આપે છે, પણ તમે આ તો ખાસ મારા હંગાતે આપણે બધા રમતા મોટા થયા છીએ, બાવીસ હજાર ખાલી.
તે હમણાં કમ્પ્લીટ લાયા છો કે હું તો વળી કાઠું હતું તે કીધું દોડી લાયા કે ના લાયા વાઘુભા વળી.
મફા ભાઈ, એ તો બીજો માટે કાઠું, આ વાઘુભા માટે કશું કાઠું ના પડે.
હા, તે પેટીનું શું રાખ્યું છે?
કીધું ના યાર, પચીસ તમારા માટે બાવીસ
પચી હતા હોય યાર. હું તમે તમારે વેપાર કરવાનો છે કે પછી પડી મૂકવાની છે?
બાવીસ કીધું ને. મફા ભાઈ, તમારા ઉપર કોઈ સાપ મારી નહીં જોવા તો કહું, તમે લઈ લો તો કોઈ બીજું લે. આ તો તમે યાર ગોમ ના એટલા ભાવ ત્રણ હજાર ઓછો કર્યો.
એટલો બધો ના હોય યાર દોરડીનો ભાવ. દોરડી હડોમાં અંગા કેટલી લેવી છે, સસ્તા લઈ આવી યાર.
મફા ભાઈ, શાકભાજીનો વેપાર થોડો તમે ભાવ કરવા આવ્યા તો ખબર પડે તમને?
આ તો દર વખત તમારા પાસે લેવા આવીએ છીએ એટલે લેવા આયા.
ના લે જતા નથી જોરેથી થોડા કીધું કોઈ સાપ મારી દે તમારા ઉપર. તમે આ તો ઘરા કેટલો ફોન ઉપર ફોન આવે છે પણ તો
પાંચસો રૂપિયા આલું દોરડીના કેતા હોય તો.
પાંચસો રૂપિયા કશું નહીં આવતું. તમે નેકળા કરો ના આવે તો નેકળા કરજો ભાઈ. પાંચસો રૂપિયા આવે યાર.
તાન પાંચસો રૂપિયા થઈ યાર. હવે કેટલા થઈ સાયના દોરી ફિરકીના? પાંચસો રૂપિયા.
ઘેર જો ઘેર જો મફા ભાઈ, બીજી બધી વાત કરશો ને તે ખુરશી ખાલી કરજો. ખુરશીના ત્રણસો રૂપિયા થઈ બેહવાના લીધા. ઘેર જો નેકળો તઈ નેકળો, તમારું કામ નહીં.
એટલે વેપાર નહીં કરવાનો તો વેપાર નહીં કરવાનો એમ કે છે.
મફાલા તમને ખબર જ પડતી નહીં એક વાતની હો વાત નહીં.
પોલીસ ને હાલ જ ફોન કરું તાર તારે વેપાર સોના મોના કરી છે.
જોવા થઈને તે ઊંધા પડો. મફાલા પોલીસ ને બીખાલો તમે. પોલીસ તો હાથમાં નહીં ફરું છું. પોલીસ તો વાત કરતા હતા તમે.
હા, રડો મેલન ચાલ લે, એકવીસ હજાર રૂપિયા હાલ દી હાલ દેજો હજો.
હા, એક બે ના આવે કશું યાર.
હાવ એકવીસ હજાર યાર.
ઓ બરોબર મફાલા તો એમ કયો ને તો ખબર પડે મને કે આવીને એક બી આલો તો હું આપણે હાલી દઈએ. હું કહું છું ના તે છે ને આપણા હેતામ છે ને એમના વાયાથી એ જો આપણું નામ લેજો એટલે આપી દે બરોબર.
હા હા
અને ચોખ્ખર અરે વાત કોઈને કહેવા નહીં અને એ છ માલ મળે એવું કોઈને તમારે કહેવા નહીં.
હા,
હો વાતની એક જ વાત બરોબર. તઈ નીકળો.
બરાબર. હા, રડો તાર પૈસા તો આપી દઉં યાર, તારા માણસ ને આપી દઉં.
પૈસા મારા મોણસ આપી દેજો તઈ. ઓવર આપી દેજો તો કહેજે એ પાવ પચાસ હજારથી ઓછો નહીં આલે, પણ કહેજે કીધું તું વાઘુભાઈ એટલે આપી દે બરોબર.
બરાબર.
મને જો હું ફોન કરું છું તઈ નીકળો ફટાફટ.
હા હા હા.
મારો બેટો પાંચસો રૂપિયા એમ કે છે, પાંચસો રૂપિયા તો શાકભાજી નહીં આવશે તારે પાંચસો રૂપિયા. જોજો હું કેવું આ હા મફલાલ પણ મોણસ આપણા છે એટલે હું કેવું હોત. કશો તો આપણો તો ધંધો ચાલુ થઈ ગયો. હા ગ્રાહક તો જીવ પણ હું ગોડીલાલ ને જોણ કરી પડે તારે તો ગોડીલાલ ફોન તો આપણા ઉપર જ મેકેલો છે. હલો, હા ગોડીલાલ, આપણું એક ગ્રાહક આવ્યું છે, એક પેટી આપવાની છે, બરોબર? આપી દેજો એને. તમે તાવડો વધારે ના કરતા, પચીસ હજાર એવું નહીં, એકવીસ હજાર કીધું છે, તમે એકવીસ હજાર લઈને એને ફટાફટ આપી દેજો. આમ બારે બાર જગ્યા નહીં, બીજી જગ્યા ઉપર આલજો, હું વાત કરી લીધો તો પણ. હા હા હા, ગોડીલાલ વિશ્વાસ મોડા તો પાવો હમણાં એકવીમાં ના ના પાછો, પણ આ તો ફોન કઈ જો કશો નહીં, આપણો તો વેપાર ચાલુ થયો ને. હા હા મેકી દે આજે.
ઓ વાઘુભાઈ મોકલો જ છે, પણ આટલામાં તો કોઈ દેખાતું જ નહીં. આટલામાં તો કોઈ છે કોઈ છે ભાઈ આટલામાં?
હા, કોણ બોલ્યો?
અલે આ બાપુ કાકો બોલું.
હા બાપુ કાકા ઉભા રહેજો, આયો.
અલે એરંડમ યાર, હું તો હોકતો તો આટલામાં તો કોઈ દેખાતું જ નહીં.
પણ બાપુ કાકા આવું કરે કયો, હું પોણી વાળી તું.
એ વાઘુભાઈ ફોન બોન કર્યો તો?
હા વાઘુભાઈ નો ફોન તો આવ્યો તો.
હા તો ને તારે દોરડી લેવાની છે ખબર છે?
હા હા
હા તે લેતા હોડો તાન.
હા બાપુ કાકા, આપણો એમ પેલું તળાવ આ ખાડિયામાં એ ખાડી ઉભા રહો, હું પાળ્યું ભરાઈ ગયું છે તે વાર્તા હું લેતા આવું.
હા ઓ ઓ હા લેતા જલ્દી, હડામાં મોડું થાય છે, ફટાફટ.
આ પેલા ખાડીએ ઉભા રહેજો. હા કહેવાય ના, નકા આ તો છે ને, આ તો નક્કી ના કહેવાય, આ તો ઓછા ના હોય. જાવણી લઈ જાઓ રાતી તો પણ મારે શું કરવાનું? હા વાતો કર્યા કે જલ્દી ફટોફટ આવી આવો. હા પાળીઓ ભરાઈ ગઈ, વાલી આવો.
ઓ તળાવ તો ભરેલું છે ફૂલ. વાઘુભાઈ તળાવે પહાડ રાખે છે, જબરજસ્ત છે. હા પેલા કેટલા રહ્યા શિખર? એક તો મોડું થાય છે.
લે બાપુભાઈ,
લાવો હા કેટલી સાથે મોય?
એમને ના આલું બાપુભાઈ, પેલા પૈસા
હા હા ગૂગલ પે કરી દો હાલ જ બારો.
ઉભા રહો. હા બેહો, પેલા બેહો. હા પેલા પૈસા પછી જો
આવી ગયા એકવીસ હજાર
એમને. હા આઈ ગયા આઈ ગયા.
આવી ગયા ને ભાઈ તાન.
અલ્યો તાન
બરો મોબાઈલ મૂકવા દે યાર. હા
ઓમ પા ખુલ્લી ના લઈ જતા.
ના ના તમે એવું ટેન્શન લેવા યાર.
આ હવે હેઠે હેઠે નીકળી જો. હેડો જલ્દી ફટોફટ.
અરે આ વજન બહુ છે ને યાર,
વજન તો હોય યાર, જવા કરો ને જલ્દી.
તમે યાર યાર તમારે મૂકવા આપવું પડે કે યાર યાર વાત કરો છો તે.
મફુ કાકા આવું ના હોય યાર, જજો યાર.
હા રડો
યાર આ શીખા હું દઈ ના છે, હું ભળતા જ દઈએ આપણું કીધું. હેડો આપણે તો એરંડા પાવા. હા, ઘરે ગાવી માલવાનું.
દોરી તો લાશ પણ હારો છોકરો
તાણ તુવેરો વાઈ છે, ભાવ હારા આવશે, જબરદસ્ત બેઠી છે. કોણ ચાલે આ રે? લવા દે નથી. અરે પેટી છે. એ કોણ છે? ઉભા રહો, ઉભા રહો, ઉભા. અરે આ મફુભાઈ તમે?
એ ડાયા ભાઈ તાણું
ઓહો હો હો, તમે ગોડા થઈ ગયા છો કોઈ યાર. હું લાયા છો તે?
હાબુ લાવ છે યાર, સારા જ છે.
કેવો જબરા લાયા, જોવા દેજે મને જોવા.
ના તારે હું જોવું છે? વાત કરી છે તે તારે હું જોવું છે હાબુ?
તે કોઈ નવાઈ ના નહીં લાવ્યો નાના.
કોઈ હાબુ જોયા નહીં?
તાણ
હાબુ નહીં જોયા કદી?
હું આબુ નહીં જો, આમ કોઈ જોવા દે. તાણ કોઈ બીજું હોય તો?
ના નહીં મેળાવો, નહીં મેળાવે, કશું જોવા નહીં મળે પેટીમાં.
અલ્યા પણ મારે ડોશી ઓલી લઈ દઉં કે કોમ તો પૈસા આલીને.
હા ડાયા ભાઈ બતાવું પણ કોઈ કહેતા ના યાર.
ઈ તો હું દારૂ લાવ્યો છે તે નહીં કહું. તાણ આમ તો કર કોઈ.
હાલે બતાવ બારો.
તાણ હું ઓ હો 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 હો, અલે આટલું બધું જુઠ્ઠું બોલવાનું નાના, આટલું બધું? અને આ ડાયા ને
અરે પણ ડાયલા કોઈને કહેતો ના.
તું તો આખું જગ જીતી લીધું એવું કર્યું કે તાણ
તાણે રૂપિયા એકવીસ હજાર રૂપિયા લ્યા છે.
એકવીસ હજાર રૂપિયા લે ના હોય.
તાણે તારે છોકરો બરાબર ઉતરણ કરાવી પડે કે?
તે જુઠ્ઠું લે બોલ્યો, તાણ જુઠ્ઠું લે બોલ્યો તું હો. એકવીસ હજાર માં લાવ્યો નાના, પણ હાલ તો બધી બંધી નહીં, બધું કાઠું ચાલી રહ્યું છે ને યાર.
હા બધી કાઠું ચાલે છે પણ પેલો તાણે પેલો વાઘો નહીં.
અને આવામાં તું લાવ્યો? ઓવા પેલો ઉફરામાં રસ આઈ રહ્યો.
હા ઉફડામાં ખાડિયામાં ઉફડાથી ખાડિયામાં જઈએ એ રસ એ રહ્યો વેપાર કરે છે યાર સાયના દોડીને, ખબર નહીં તમને?
ઓવા એવું છે તો મારે તાણો અમે ચાર પેટી લાવી દઉં તે મારે વેપાર થાય કોક.
હા તે લાવી દો, હું તો લાવ્યો મારા છોકરો ઓલે
હા હા ખબર કઈ એક ચેક તો કરવા દે મને. લાગ પતંગ ઉડાડીએ.
હવે ત્યાં જઈને લઈ લેજો, હું ચેક કરું છું યાર.
હાર દોડો તાણ અમે.
હા રોડા તાર. હા.
તાણ હું હાલું જબરું કર્યું મારા બેટાએ. કાઠું હાલ તો પોલીસે તરર પાડી રહી છે હાલ તો. તાણ ઉતરાણ ઉપર ચાઇના દોરીની બંધી છે બધી એ. અને આ શિખર શોથી લાયો? તાણ કે હું વાઘુ પાંધી લાયો. હાલું વાઘુ જબરું છે, ચાર પાંચ લઈ આવું હાલ જ જઈને. તું વેર તો વાઘુ બાપરો ખાતો છોકરો, તાણ છોકરો જ કોઈ કે જવા દે. હા હા તાણ હું વાઘુબા વાઘુબા શિખર કેટલા રહ્યા અમે? હા હા આવી ગયું ઘર, આવી ગયું આનું. તાણ ચાર પાંચ પેટી ઉઠાઈ જ લેવી, આજુબાજુ હોભળી નહીં. જવા દે. હા હા વાઘુભાઈ શું છે ઘર? વાઘુભાઈ, એ વાઘુભાઈ, હું હા હા કરો છો ઘરમાં બેઠા બેઠા નાના નીકળો બહાર, ધંધો લઈને બેઠા નાના.
હા હું છે આવ આવો આવો, બેહો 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 બેહો.
તાણ હું હું બે હ તમારામાં ઠેકાણો જ નહીં કોઈ.
હા
હા
બોલો, કેમ ભૂલા પડે છે આ બાજુ?
હા, આ તો તમારા સમાચાર વાપર્યા હતા, કીધું દોરી બોરી લઈ આવીએ.
કેમ ભૂલા પડે?
તાન તમારે ધંધો નહીં કરી તમે ધંધો?
શું કીધું? હલો,
અલે અહીંયા સમાચાર વાપર્યા ચમ
ના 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 ભાઈ, કે સાલા કોઈ નહીં યાર. હું યાર તમે ગામમાં ખોટી વાતો કરશો તે
ચમ ચાઇના દોરીનો ધંધો નહીં કરે તમે?
કોણ? ના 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 ના, ચાઇના આપણે તો બિલકુલ નહીં લાવતા યાર.
પણ પેલા મફુભાઈ કહેતા હતા હોમાં મળ્યા પેટી લઈને.
લવાતી ના, આજે લવાતી આ ચાઇના નુકસાન કેટલું કરે યાર. ના લાવું હું તો
તમે બકાન ધંધા કરશો ને હેડો ફટાફટ.
ભગત માણસ છું યાર.
ના ના,
આવું કોઈને કહેતા ના, મારું ઘર વેસી મારા છે યાર.
હા મને એરા કહેતા હતા ને તાણે. પણ કોઈને કહું મારે લેવાની દોરી વાપરો પણ મારે ચાર પેટી લેવાની છે.
ના ભાઈ, તઈ ક્યાં કહેતા કોઈ કંકોડા લાયા હું ચાર પીટી લાયા આવું તો કહેતા યાર.
હા એ અમે જૂઠું બોલશે જૂઠું બોલશે. ના ના, આ પેલાને પૂછવાનું ભૂલી ગયો. હું કહું છું પેલા મફુકા કહેતા હતા એમ અરે આપણે એના પેટી લઈને જતા મને કી પેલા વાઘો નીચે લાવ્યો હું.
હા મફો, ના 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 ના, એ ખોટી વાતો છે. એ તો વાડો છે યાર, આવું કોઈના વિશ્વાસે આવશો ને તે
બારો પરોનો આજે છે નહીં ગોડો કોઈ રહ્યો તાણ એના છોકરા માટે કોક લઈ ગયો તો પેટી રે.
ચોકથી બાર ગામથી લાવ્યો, માર નામ પાડ્યો.
આ એ કંજૂસ મારવાડી જ છે. નાના ધંધો કરવાનો તો નહીં કરવાનો લે વાઘલા તારો તાણું.
હા ના, નહીં ધંધો કરતો, કશું ધંધો નહીં. હું ધંધો કુદું લેતો તો લઈ દઉં બધા. હાલ જ આવું
હા નહીં મોનો મને એવું લાગે છે કે ચમ મોમાં
નહીં, મોનું છું તે મોનું લાયો જ નહીં જિંદગીમાં નહીં કદી.
હબું જ નહીં લે.
આ મારા ઘેર કદી ઓફિસ છે ને ભગત માણસ છું યાર, પોલીસ લઈ જાય, દંડા મેલ, કેસ થાય.
ના પણ ભાઈ હાલો કે યાર ચમ હું આમ કરો છો? નાના
નહીં લાયો યાર, સો લાયો છું, નહીં લાયો તો જો આલો.
હા આમાં પોર તો લઈ ગયો છું હું નાના.
એ યાદ આવ્યું તને પોર પોરના પૈસા આલ્યા નહીં, પોરના પૈસા તમને યાદ હજી આલ્યા નહીં ને યાર.
હા અલે રોકડા પેલી પેલી ઈથી લઈને લઈ આવ્યો તો ના દીધા તને.
પોરના પૈસા નહીં આલ્યા અને તું લેવા આવ્યો છે.
હા
માલ તો ચોકમાં લાઈન મેલો તો પચીસ પેટી લાઈન મેકી છે.
હાલો ત્યાર તાણ
જિંદગી મને પૈસા આલે નહીં ને પછી નીકળવા કરતા તો નહીં હાલવાની.
અલે આ સાતી ચીરી નાખ્યું તું તો. ના ના
તને તો નહીં નીકળવા કરવા જઈએ, આવતો ના કદી કોઈને કહેતો ના કદી જિંદગીમાં વાપરતો નહીં.
તો હોભળો કે
હું કોઈનું તારો નથી વાપરું લેવા દી. આ આવ્યો આવ્યો તો કોઈ છૂટો છોકરા હણા આવ્યો હમણાં.
એટલે બચ્ચા આવી દાદાગીરી કરવાની, પૈસા નહીં આલે એમાં દાદાગીરી કરવાની. ના ના અય તારા પૈસા ફેંકી દ્યો, પછી પેલી પેટી આલી દેજે મને. ના ના આ કહી દીધું.
મારા બેટા લુખેશ એ ફોન કરો જી, શું ફેંકું છે?
હા
ફેંકવા દી પાછા આયા નહીં પછી ઉપર આ જે રસ્તા લેપણા કરો જી.
કશો વાંધો નહીં તાણ તારો વારો છે આજ. પોલીસને ફોન કરું આખા તાણ વાગુ હા ખાઈ જા. ના ના બે ત્રણ વખત છાતી ઉપર મેલ્યું તોણી તોણી છાતીના ધબકારા આમ થઈ ધબક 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 થવા માંડે. કશો વાંધો નહીં ના ના તાણ પોલીસને ફોન કરું આખા પછી તારી મોત છે. ટાઢા પોણી ગોવા કાઢું તારી તો તાણ ના લ્યો તો તાણ.
હેડ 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 પછી લુખેશ પોલીસ ની વાતો કર્યા કર. જા જે છોતરો તૂટી દે તોડી નાખે તારાથી. પછી
અરે હત્તર ફોટો
કર. તાણ
તારું મોત છે, તારો વખો થાય.
આયો આયો આવતો ના ક્યારે ના
આ કાળી જ્યોતિ લાવ્યો છે આવું.
અલા તું પોરનો હિસાબ નહીં આલ્યો ના આલું કદી. અને આ ધંધામાં સરફ રખાય જ નહીં. આ તો છે ઉતરાણ ઉપર જ ધંધો થાય. આ થોડો કોઈ રેગ્યુલર ધંધો છે, ઓમાં બાકી ના રખાય, નકર મૂડી રોકાઈ ના, પોરની રોકાઈ ના ના ના.
હા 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 ના બોલવાનું બોલી ગયો આર્યો વાઘલો. ના ના કે બે વર્ષથી ધંધો કરે છે એમાં તો જો કે કેટલો પાવર આવી ગયો છે, કેટલો પાવર આવી ગયો. ના ના તાણ એને ખબર નહીં કા ડાયલો કેટલા આમ છે એ તાણ હું. હા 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 વાઘો તારું આજ મોત છે. આ ખાતું આજ તારું મોત છે. હા અમારા સાહેબનો ફોન કરું પેલા છે ને યુવાન. હાલ આમાં ખબર વાગુ તારી. અરે હા હા રિંગ વાજી રિંગ વાજી વાજી રિંગ વાજી. હેલો, હા હા સાહેબ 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 ભૂલી જાઓ, સણકો કઈ ભૂલી જાઓ. હા હું કહું છું, ના ના દારૂ નહીં પકડવાનો, દારૂ નહીં પકડવાનો. હા હાલ પેલો બંધુ છે ને ચાણા દોરીનો, ઓવ આ એ આ પેલો આપણો વર ધંધો કર્યો તો પેલા ભાઈને વાઘુએ. હા કેટલી ના હોય શું કયો છો? ઓહો હાર તે અમે તાણ તમે પચી પેટીઓ લાવ્યો છે અને ખેતરમાં કે પાછું કર્યું છે ને તો અઠણ તારી. આમ પાછા મારું નામ ના હાલતા પછી. ઓવ હા એ તો વસી તો એ તો બોલે છે બધા. ઓવે હા હા કશો વાંધો નહીં તમ તાર. આટલી બધી બંધી છે તોય તમે જોવો તો કેટલી પાછી ઓછામાં પૂરી પચીસ પેટીઓ, એટલે હું થયું એ તો તાણ ગમે તે કરો પણ પકડી જવું પડશે ને. ઓહો પાછા તાણ અને હું કહું છું અભરો મારું નામ ના લેતા પાછા પછી હું. હા હન હાર હાર વાંધો નહીં. હા હા આમાં ડાયાના લેર પડશે લેર. જવા દે આમ જવા દે આમ તાણ.
હા, લોકેશન તો મંદિરનું આ લીધું. હા, રામદેવપીર ભગવાનનું મંદિર તો અરે જ છે. આ ભાઈ દેખાતો નહીં, પેલો કાકો આયો બા દેખાતા નહીં. હા,
વલ્લા ને બેઠા છે.
આ જવા દો.